નમસ્કાર મિત્રો, આપ સર્વેનું English with Ashok Sir YouTube channel ઉપર હું સ્વાગત કરું છું. મિત્રો, આજે મારે તમને એવા બે સેન્ટેન્સ શીખવાડવા છે કે જે બે સેન્ટેન્સ શીખ્યા અને સમજ્યા પછી તમને પોતાને પણ એવું લાગશે કે આપણી ડેઇલી લાઈફમાં આવા પ્રકારના વાક્યો ઘણી બધી વાર આપણે બોલવાના થતા હોય છે અને આપણે આવા વાક્યોને લખીને ઘણું બધું ઇંગ્લિશ પણ સરસ રીતે લખી શકીએ છીએ. તો શરૂઆત કરી દઈએ છીએ આપણે લેક્ચરની કે જેની અંદર આપણે બે સેન્ટેન્સ બહુ સરળ અને સહજ રીતે સમજવા છે. તો હું તમારી સામે એક સેન્ટેન્સ અહીંયા એડ કરું છું અને એ સેન્ટેન્સને પહેલાં આપણે સરળતાથી સમજી લઈએ કે સેન્ટેન્સની અંદર ભાવ શું છે, એનો સેન્સ કેવો બેસે છે, અને પછી આપણે એ સેન્ટેન્સને ધ્યાનમાં લઈને બીજું પણ એક સેન્ટેન્સ હું તમને શીખવાડીશ. કહેવાય ને કે ઘણી બધી વાર જો ઇંગ્લિશને સરળતાથી સહજતાથી સમજીને શીખી લેવામાં આવે ને તો ઘણું બધું તમને આવડી જશે. પણ એના માટે કરીને આપણે એના ઉપર એ રીતે ફોકસ કરવાનો છે કે જેની અંદર આપણી ક્યુરિયોસિટી દેખાય. ક્યુરિયોસિટી જેને આપણે શું કહીએ છીએ? જિજ્ઞાસા. ભારત તો એક એવો દેશ રહ્યો છે કે જેની અંદર વિશ્વામિત્ર જ્યારે રામ અને લક્ષ્મણને એમની વિદ્યા માટે કરીને લઈ જાય છે આશ્રમમાં, ત્યારે રામ અને લક્ષ્મણને વિદ્યા કઈ રીતે આપે છે? તો એ રામ અને લક્ષ્મણ જંગલમાં ફરતા હોય અને પછી એ જિજ્ઞાસાવશ એવું પૂછે વિશ્વામિત્ર એટલે કે પોતાના ગુરુને કે ગુરુ, આ વૃક્ષ આવું કેમ દેખાય છે, આ વૃક્ષના પુષ્પો કઈ રીતે ખીલે છે, આ વૃક્ષના મતલબ પાંદડા કઈ રીતે મોટા થાય છે? અને એમની એ જિજ્ઞાસા છે ને, એ જિજ્ઞાસાને વિશ્વામિત્ર સામે જવાબ આપીને સંતોષે. અને જિજ્ઞાસાવશ પૂછાયેલા પ્રશ્નો જ્યારે એનો જવાબ મળે ને ત્યારે જીવનમાં ક્યારે ભૂલાય નહીં. અને પહેલાંની પરંપરા જ આ હતી કે વિદ્યાર્થી જિજ્ઞાસા ઊભી કરે કે આમાં આવું કેમ થાય છે, આવું કેમ નથી થતું, અને એ જિજ્ઞાસાનો જ્યારે સામે એના ગુરુ જવાબ આપે ત્યારે એ જિજ્ઞાસાથી સંતોષાયેલા પ્રશ્નો ક્યારેય ભૂલાય નહીં. પણ આજે આપણે શેમાં પડ્યા છીએ? કોઈ જિજ્ઞાસાની, માત્ર ગોખવાનો એક પ્રયાસ. અને ઘણા બધા લોકો તો ગોખવાનો પ્રયાસ એ રીતે કે આપણા મગજમાં ટાર્ગેટ શું હોય કે મારે ત્યાં પહોંચવું છે અને ત્યાં પહોંચવા માટે મને આટલા ઇંગ્લિશની જરૂર છે, આવડી જાય તો પરફેક્ટ. મારે નોકરી જોઈએ છે, આટલા ઇંગ્લિશની જરૂર છે, આવડે તો પરફેક્ટ. એકચ્યુઅલી તમે જિજ્ઞાસાથી શીખવાનો પ્રયત્ન કરો. તમારા મગજમાં પાંચસો વાત વાતો ઊભી થવી જોઈએ કે આવું કેમ, આવું કેમ નહીં, શા માટે આવી રીતે જ, અને પછી જે તમને શીખવા મળશે ને એ જીવનભર ક્યારે ભૂલાશે નહીં અને એનો પ્રેક્ટિકલ યુઝ છે ને એ પણ તમારો બહોળો રહેશે. તો મિત્રો, શરૂઆત કરીએ છીએ આપણા લેક્ચરની, અને શરૂઆતમાં હું એ લેક્ચરની અંદર એક વાક્ય અહીંયા લખું છું, સમજજો. વાક્ય છે કે તેણે તેણે અથવા આપણે એ રીતે એનો કર્તા બેસાડી શકીએ કે તે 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 બધી જ તે બધી જ ફાઇલો તે બધી જ ફાઇલો તપાસશે તે બધી જ ફાઇલો તપાસશે. સમજજો, વાક્ય આપણી સામે છે કે તે બધી જ ફાઇલો તપાસશે. હવે આપણે થોડુંક એવું સમજ્યા છીએ કે જ્યારે કોઈ પણ વાક્યના અંતે ગુજરાતીમાં શનું કોઈ ફોર્મ બેસતું હોય, સે, સુ આવી રીતે, તો આપણે એને ભવિષ્યકાળ માનીએ છીએ. એ આપણે શીખ્યા છીએ. આગળના ઘણા બધા લેક્ચરમાં આવા વાક્યો આવેલા છે, એટલે તમને ખબર હશે કે જ્યારે કોઈ વાક્યના અંતે સનું કોઈ પણ ફોર્મ બેસે, ફોર એક્ઝામ્પલ હું એમ કહું કે તમે આવતીકાલે ક્રિકેટ જોશો, બરાબર? આપણે એમ કહીએ કે તમારી મમ્મી જમવાનું બનાવશે. શ જ્યાં જ્યાં વપરાય છે ને તે આપણે શીખશું કે વાક્ય કેવું છે? ભવિષ્યકાળનું છે. હવે તે બધી જ ફાઇલો તપાસશે, મતલબ આવું વાક્યનો સેન્સ છે. તે આપણો કર્તા છે, એટલે કર્તા કોઈ ક્રિયા કરશે, કર્તા કોઈ ક્રિયા કરશે, આવો વાક્યમાં ભાવ આપણને દેખાય છે. તે નામનો કર્તા કોઈ ક્રિયા કરશે. અને લાસ્ટ લેક્ચરમાં જ મેં સમજાવ્યું છે કે કર્તા કોઈ ક્રિયા કરશે, આટલો જે વાક્યમાં ભાવ હોય ને એ વાક્યને આપણે સિમ્પલ ફ્યુચર એટલે કે સાદા ભવિષ્યકાળ પ્રમાણે ધ્યાનમાં લઈએ છીએ. અને એ જ લેક્ચરમાં મેં શીખવાડેલું છે કે આપણે શું કરવાનું હોય, તો કે એમાં ત્રણ શબ્દો જોડી દેવાના હોય. સૌથી પહેલાં કર્તા એટલે કે સબ્જેક્ટ હોય, પછી શેલ કે વિલ હોય અને પછી ક્રિયા દર્શાવતા શબ્દનું મૂળ રૂપ હોય. આ ત્રણ શબ્દોથી તમારું વાક્ય ઇંગ્લિશમાં કન્વર્ટ થઈ જશે, બરાબર? તે બધી જ ફાઇલો તપાસશે, મતલબ કર્તા કોઈ ક્રિયા કરશે, સ એટલે ભવિષ્યકાળ, અને ભવિષ્યકાળને લઈને વાક્ય સિમ્પલ ફ્યુચરનું બનશે. હવે આપણે ઘણી બધી વાર એવું સાંભળેલું છે અને ઘણા બધા લોકો એવું ભણાવે પણ છે કે ભાઈ વિલનું ભૂતકાળનું રૂપ વુડ છે, વિલનું ભૂતકાળનું રૂપ વુડ છે. તો હવે એને થોડુંક હું સમજાવું છું કે વિલનું ભૂતકાળનું રૂપ વુડ કઈ રીતે બને. ફોર એક્ઝામ્પલ, તમને અને મને બધાને ખબર છે કે વિલ જે છે ને, વિલ એ શું દર્શાવે છે? તો કે ભવિષ્યકાળ દર્શાવે છે. વિલ એ શું દર્શાવે? તો કે ભવિષ્યકાળ દર્શાવે. અને ભવિષ્યકાળ એટલે શું? તો સર્વસામાન્ય રીતે વાક્યના અંતે શ બેસતો હોય, સ, શું વગેરે વગેરે, બરાબર? એટલે વિલ એ ભવિષ્યકાળ દર્શાવે છે, આપણને બધાને ખબર છે. અને આપણે એવું સાંભળેલું છે કે વિલનું ભૂતકાળનું રૂપ એટલે વુડ. તો આપણે સમજીએ કે વિલનું ભૂતકાળનું રૂપ વુડ કઈ રીતે બનાવવું, કઈ રીતે કરવું, વાક્યમાં કઈ રીતે ઉપયોગમાં લેવું. તો બહુ સરળ ભાષામાં સમજજો કે જુઓ, આ વાક્ય છે કે તે બધી જ ફાઇલો તપાસશે, મતલબ કર્તા કોઈ ક્રિયા કરશે. એટલે હવે પછી કર્તા કોઈ ક્રિયા કરશે વન ટાઈમ, તો આપણે એને સિમ્પલ ફ્યુચર કહીશું. એટલે આ વાક્યને સિમ્પલ ફ્યુચરમાં આવી રીતે આપણે બનાવી શકીએ કે તે બધી જ ફાઇલો તપાસશે. તે એટલે કર્તા, કર્તા એટલે તે એટલે હી, હી પછી શેલ વિલમાંથી will, he will, પછી ક્રિયા દર્શાવતા શબ્દોનું મૂળરૂપ, એટલે ક્રિયા થાય છે તપાસવું, તપાસવું એનું મૂળરૂપ ચેકનું ચેક જ રહેશે. He will check એટલે તે તપાસશે. પછી આપણે પહેલો પ્રશ્ન વોટથી કરીએ કે શું તપાસશે? તો કે બધી જ ફાઇલ એટલે ઓલ the files. સમજજો, આ વાક્ય તમે છે ને થોડું ડીપમાં સમજવું હોય તો એ પહેલાં મેં જે લેક્ચર લીધું ને હમણાં, એ લેક્ચરને જોજો. એમાં મેં સિમ્પલ ફ્યુચર અને સિમ્પલ પાસ્ટ વચ્ચેનો ડિફરન્સ સમજાવ્યો છે. એટલે સિમ્પલ ફ્યુચરનું વાક્ય છે આ, બરાબર? એટલે આપણે જોયું કે he will check all the files, મતલબ તે બધી જ ફાઇલ તપાસશે. હવે મારે તમને એ સમજાવવું છે કે આપણે લોકો તો એવું સાંભળ્યું છે કે વિલ જે છે ને એનું ભૂતકાળનું રૂપ વુડ હોય છે. વિલનું ભૂતકાળનું રૂપ વુડ હોય છે. તો હવે અહીંયા આપણે શું કરશું? વિલ એ ભવિષ્યકાળ દર્શાવશે એટલે સ દર્શાવશે, અને જ્યારે વુડ એનું કરી દઈશું ને વિલનું વુડ, ત્યારે એ જે છે ને એ ભવિષ્યની જગ્યાએ પછી ભૂતકાળનું વાક્ય બની જશે. અને કઈ રીતે બનશે એ હું સમજાવું છું, સમજીએ. અહીંયા ધારો કે તે બધી જ ફાઇલો તપાસશે, એ વાક્યને જ્યારે તમે એવી રીતે લખશો કે તે બધી જ ફાઇલો તપાસશે, એની જગ્યાએ તપાસત, તપાસત, તપાસત. સમજજો, હું એમ કહું છું કે આપણે ક્રિકેટ રમીશું, આપણે ક્રિકેટ રમીશું, સિમ્પલ ફ્યુચર છે. હવે એ ફ્યુચર છે એટલે વિલ છે. હવે એની જગ્યાએ એમ બોલું કે આપણે ક્રિકેટ રમીશુંની જગ્યાએ આપણે ક્રિકેટ રમત, તો હું એવું તમારી સામે વાક્ય બોલું કે આપણે ક્રિકેટ રમત પણ રમ્યા નહોતા. તો આપણે ક્રિકેટ રમત એ તો ભૂતકાળનો સેન્સ છે, એ વાક્ય તો ભૂતકાળનું છે. તો રમશે એ ભવિષ્ય છે અને રમત એ ભૂતકાળ છે. એટલે જ્યાં સુધી તમે વાક્યમાં રમશે શબ્દ લખશો તો વિલ છે અને રમત શબ્દ લખશો તો વિલનું ભૂતકાળનું રૂપ વુડ આવશે. એક્ઝેક્ટ એ રીતે આપણે અહીંયા જોઈએ તો તે બધી જ ફાઇલો તપાસશે ભવિષ્યકાળ છે, એની જગ્યાએ તે બધી જ ફાઇલો તપાસત, તો એ બની જશે હવે ભૂતકાળ. અને ભૂતકાળ બનશે એટલે વિલનું ભૂતકાળનું રૂપ વુડ જોડાશે, બાકી કોઈ ફરક નહીં પડે. આ જગ્યા દેખાય છે ને વિલ, ત્યાં ખાલી વુડ એડ થશે. એટલે વાક્ય આવી રીતે બની જશે કે હી વિલની જગ્યાએ he would check all the files, all the files. અને અહીંયા તમારું વાક્ય કમ્પ્લીટ. એટલે વિલની જગ્યા કોણે લઈ લીધી? વુડે લીધી. કેમ લીધી? કારણ કે વિલ એ ભવિષ્યકાળ દર્શાવે છે અને વુડ એ વિલનું ભૂતકાળનું રૂપ છે. તો ભૂતકાળ માટે આપણે તપાસ એનું શું કરી દીધું? તપાસત. આ બે શબ્દોની પહેલાં સમજણ હોવી જરૂરી છે અને આ બે ગુજરાતીના શબ્દો સમજાશે ને ત્યારે જ વિલ અને વુડ વચ્ચેનો ડિફરન્સ પણ સમજાશે. ચલો, હું કેટલાક વાક્યોથી સમજાવું છું. ધારો કે આપણે અહીંયાથી સમજવાનો થોડોક પ્રયત્ન કરીએ સરળ ભાષામાં. હું તમને એમ કહું છું કે આપણે કોઈક શબ્દ બોલીએ કે ભાઈ તમે સારા માર્ક્સ મેળવશો, તમે સારા માર્ક્સ મેળવશો, આવો વાક્ય હોય ને, તમે સારા માર્ક્સ મેળવશો, સ એટલે ભવિષ્યકાળ. તો અહીંયા શું આવશે? તમે સારા માર્ક્સ મેળવશો એના માટે વિલ, પણ એને ભૂતકાળમાં લઈ જાઓ, તમે સારા માર્ક્સ મેળવત, મેળવશોની જગ્યાએ મેળવત. તો એનો મતલબ મેળવત આવું બોલીએ ને તો એ પછી આપણે ભૂતકાળમાં જ બોલીએ છીએ. થોડુંક મગજમાં વાક્યને બેસાડજો, પછી બોલજો અને સમજજો કે તમે સારા માર્ક્સ મેળવશો એટલે આપણે ભવિષ્યની વાત કરીએ. તમે સારા માર્ક્સ મેળવત, એટલે આપણે ભૂતકાળની વાત કરીએ છીએ, તો વિલ એ ભવિષ્ય છે. હવે એનું ભૂતકાળ બનાવી દઈએ, મેળવશોનું મેળવત, તો વિલનું ભૂતકાળનું રૂપ એડ કરી દો એટલે શું આવશે? વુડ. બાકી તો આ ત્રણ શબ્દોની ગોઠવણ જ છે, આ ત્રણ શબ્દોની ગોઠવણ છે. અને મેં લાસ્ટ લેક્ચરમાં સમજાવ્યું પણ છે તમને કે સિમ્પલ ફ્યુચરનું વાક્ય શું હોય, અને એને તમે શીખ્યા છો એટલે તમારા માટે વધારે ઇઝી છે. અને જો ન સમજાતું હોય તો પહેલાં આ વાક્યને સમજવું, હજી આનાથી ડીપમાં, તો લાસ્ટ લેક્ચર મેં લીધું સિમ્પલ પાસ્ટ અને સિમ્પલ ફ્યુચર વચ્ચેનો ડિફરન્સ એકવાર જોઈ લ્યો, બરાબર? ચલો, બીજો શબ્દ આપણે એડ કરીએ. ફોર એક્ઝામ્પલ, હું એમ કહું છું કે આપણા પ્રાઇમ મિનિસ્ટર આપણા પ્રાઇમ મિનિસ્ટર ભારત માટે ઘણા બધા નિર્ણયો લેશે. આપણા પ્રાઇમ મિનિસ્ટર ભારત માટે ઘણા બધા નિર્ણયો લેશે. લેશે એટલે ભવિષ્યકાળ છે ને, તો અહીંયા આવશે વિલ. હવે એમ કહું કે આપણા પ્રાઇમ મિનિસ્ટર ભારત માટે ઘણા બધા નિર્ણયો લેત, લેશેની જગ્યાએ લેત થઈ જાય ને, તો લેત એ ભૂતકાળ છે, તો લેશે એ વિલ છે અને લેત એ શું છે? એનું ભૂતકાળનું રૂપ છે એટલે વુડ છે. બાકી કોઈ ફેરફાર નથી. બાકી તમે જોઈ શકો છો કે આ બે શબ્દો તપાસશે અને તપાસત, આ બંને શબ્દો વચ્ચેનો ડિફરન્સ ખ્યાલ આવી ગયો હોય તો પછી અહીંયા વિલની જગ્યાએ તપાસત માટે વુડ છે અને તપાસશે એના માટે વિલ છે. આ બેઝિક છે, એનાથી વિશેષ કંઈ છે નહીં. ઘણા બધા ઇંગ્લિશમાં એવા વાક્યો છે, ઘણા બધા એટલે ઓલમોસ્ટ બધા, કે જેને એકવાર જો પ્રોપર સમજી લેવામાં આવે ને અને પછી એને ડેઇલી લાઈફની અંદર એનો ઉપયોગ કરવામાં આવે તો તમારા માટે બધું જ સરળ બની જશે. આપણે પણ ઘણી બધી વાર આવી રીતે આપણી ડેઇલી લાઈફમાં લાઈફમાં બોલતા હોઈએ ને કે ભાઈ, હું મારા મિત્રને મળત, પરંતુ કેટલાક કારણોસર મળી નહોતો શક્યો. તો હું મારા મિત્રને મળત, મળત એટલે હવે તમને ખબર પડી કે કર્તા કોઈ ક્રિયા કરત, તો મળત એના માટે શું આવશે? વુડ આવશે. હવે હું મારા મિત્રને મળત એટલે I would, પછી ક્રિયાપદનું મૂળ રૂપ એટલે મીટ. I would meet કોને? તો કે મારા મિત્રને, એટલે I would meet my friend. Subject વિલની જગ્યાએ વુડ, બાકી ક્રિયાપદનું મૂળ રૂપ. સિમ્પલ છે. એવા ઘણા બધા સેન્ટેન્સને તમે પ્રેક્ટિસમાં લ્યો. ચલો, એનાથી આગળ થોડુંક સમજીએ. ફોર એક્ઝામ્પલ, હું એક બીજું વાક્ય લઉં છું કે જેથી આપણને થોડીક વધારે સમજણ આપણી કેળવાય. એક વાક્ય છે કે ભાઈ, આપણે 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 નિયમોનું પાલન કરીશું. આપણે નિયમોનું પાલન કરીશું. આપણે નિયમોનું પાલન કરીશું અને એની જગ્યાએ વાક્ય બને કે ભાઈ, આપણે નિયમોનું પાલન કરત. આપણે નિયમોનું પાલન કરત. તો કરીશું શબ્દ છે ને, કરીશું શબ્દ, તો એ શબ્દ માટે સ વપરાય એટલે ભવિષ્યકાળ છે. તો આ વાક્યમાં આપણે નિયમોનું પાલન કરીશું, આ વાક્ય તમે વિલથી બનાવશો અને આપણે નિયમોનું પાલન કરત એ વાક્ય તમે વુડથી બનાવશો. એટલે વિલની જગ્યાએ તમે રિપ્લેસ કરશો ખાલી વુડને, કારણ કે કરીશું એ વિલ અને કરત એ વુડ. બાકી ત્રણ શબ્દોની ગોઠવણ છે કે તમે શું લખશો? We would follow, પાલન કરવું એટલે follow, we would follow the rules.
કરીશું અને કરત વચ્ચેનો ડિફરન્સ બહુ સરળ છે મિત્રો. હવે એવા ઘણા બધા વાક્યોની પ્રેક્ટિસ કરો. તમે એમ કહો, લાઈક કોઈ પણ વાક્ય લઈએ, હું એમ કહું છું કે તેઓ લોકો સામાજિક જવાબદારીઓ સ્વીકારશે. તેઓ સામાજિક જવાબદારીઓ સ્વીકારશે, તો સિમ્પલ ફ્યુચર એટલે વિલ લઈશું. અને એની જગ્યાએ તમે એવું બોલો કે તેઓ સામાજિક જવાબદારીઓ સ્વીકારત, સ્વીકારશે ભવિષ્ય, સ્વીકારત ભૂતકાળ, તો સ્વીકારશે વિલ અને સ્વીકારત વુડ. આપણે એમ કહીએ કે તેઓ આવતીકાલે અમેરિકા જશે. તેઓ આવતીકાલે અમેરિકા જશે, તો એ ભવિષ્યકાળ છે, સિમ્પલ ફ્યુચર, એટલે આ વાક્ય વિલથી બનશે. અને તેઓ અમેરિકા જાત, જશે એની જગ્યાએ જાત, તો હવે શબ્દ ભૂતકાળમાં જતો રહ્યો ને, જશે જાત, સાંભળશે સાંભળત, આવશે આવત, બોલશે બોલત. મતલબ કોઈ પણ શબ્દ તમે પહેલાં પકડો અને શબ્દ ઉપર પ્રેક્ટિસ કરો. એટલે સૌથી પહેલાં તો તમને શબ્દ વચ્ચેનો ડિફરન્સ ખ્યાલ આવશે ગુજરાતીમાં. પછી તમને ખબર પડી જોઈએ કે will would will would will વુડથી વાક્ય બને છે. આવી રીતે વાક્યની અંદરથી શબ્દો પકડો. અને ફોર એક્ઝામ્પલ એમ કહું કે તેઓ વૃક્ષોને પાણી આપશે અને તેઓ વૃક્ષોને પાણી આપત, તો આપશે એટલે સિમ્પલ ફ્યુચરમાં વિલ અને આપત એટલે વુડ. એટલે આજે આ જે બે વાક્યો છે ને, એ બે વાક્યો વચ્ચે આપણે ખાલી શું કરવાનું છે? તો કે વિલનું વુડ કઈ રીતે બને ને સમજવાનું છે. એમ તો ઘણા બધા બીજા પણ વેઇઝ છે વિલનું વુડ બનાવવાના, પણ આજે હું તમને એક રસ્તો શીખવાડું છું કે આવી રીતે વિલના વુડથી વાક્યો ઊભા થતા હોય છે. અને એટલા માટે એને છે ને વિલનું ભૂતકાળનું રૂપ વુડ કહેવાય છે, કે જે વાત વિલ છે ને, વિલ એ ભવિષ્યમાં કરે કરે ને એ વાત જ્યારે ભૂતકાળ તરફ દોરવામાં આવે, ભૂતકાળ તરફ લઈ જવામાં આવે ને, ત્યારે એ વુડથી બોલવામાં આવે. એટલે વિલ અને વુડ વચ્ચેનો એક આ ડિફરન્સ જે છે ને એ આપણા મગજમાં ક્લિયર થવો જોઈએ. ડિફરન્સ ક્લિયર થયા પછી હું આ વાક્યને વધારે ડીપમાં એટલે નહીં સમજાવતો કે આ સેમ વાક્ય લાસ્ટ લેક્ચરમાં મેં સમજાવેલું છે સિમ્પલ ફ્યુચરને લઈને, કે જેમાં ત્રણ શબ્દોની ગોઠવણી હોય છે, સબ્જેક્ટ, શેલ, will અને વી વન. વાક્ય બનાવી દો, પછી એને ભૂતકાળમાં લઈ જાઓ અને વિલની જગ્યાએ વુડ એડ કરી દો, એટલે તમને બે વાક્યો બહુ સરળતાથી અને સમજણ સાથે ખ્યાલ આવી જશે અને સમજાઈ જશે. તો મિત્રો, આ ઉપરથી આપણે ઘણા બધા વાક્યો બનાવવાના છે. ચલો, એક બીજું વાક્ય હું લખું છું અહીંયા. ફોર એક્ઝામ્પલ એક વાક્ય છે કે ભાઈ શ્યામ વાંસળી વગાડશે. શ્યામ વાંસળી વગાડશે, આવું એક વાક્ય છે. અને સામે બીજું વાક્ય છે કે શ્યામ વાંસળી, હવે તમે પણ બોલી જશો તરત કે વગાડશે ભવિષ્ય છે અને એની જગ્યાએ વગાડત ભૂતકાળ છે. સમજાય છે? શ્યામ વાંસળી વગાડશે ભવિષ્ય, કારણ કે સથી આપણને ખબર પડે છે. અને એ વાક્યને શ્યામ વાંસળી વગાડત, આપણે એમ કહીએ ને કે જો તમે કીધું હોત ને તો શ્યામ વાંસળી વગાડત. આપણે એમ કહીએ કે જો શ્યામને સમય હોત ને તો શ્યામ વાંસળી વગાડત. મતલબ આવી રીતે આપણે ભૂતકાળની વાતો કરતા હોઈએ છીએ આપણી ડેઇલી લાઈફમાં પણ. તમે એમ કહો કે એમ તો છે ને આજે હું મારી મમ્મીના ઘરે જાત, હું મારી મમ્મીના ઘરે જઈશ તો ફ્યુચર, પણ હું મારી મમ્મીના ઘરે જાત પણ કેટલાક કામોને લીધે હું જઈ ના શક્યો અથવા જઈ ના શકી, તો હું મારી મમ્મીના ઘરે જાત એ શું છે? વિલનું ભૂતકાળનું રૂપ છે. ક્રિયા કરત એ દરેક જગ્યાએ વિલનું ભૂતકાળનું રૂપ વુડ એડ થશે. એટલે અહીંયા આપણે સમજી શકીએ કે શ્યામ વાંસળી વગાડશે, તો આપણે સૌથી પહેલાં શું લઈશું? શ્યામ.
શ્યામની જોડે will, Shyam will. ક્રિયા કઈ થાય છે? વગાડવું એટલે પ્લે, એટલે ત્રણ શબ્દો જોડી દીધા એટલે સેન્સ બેસી ગયો. શ્યામ will play એટલે શ્યામ વગાડશે. શું વગાડશે? વાંસળી, એટલે the flute. Shyam will play the flute. હવે એની જગ્યાએ તમારે એમ કહેવું છે કે શ્યામ વાંસળી વગાડત, તો વગાડત માટે વિલનું ભૂતકાળનું રૂપ, એટલે આવી રીતે કે શ્યામ વિલની જગ્યાએ would play the flute, play the flute and full stop. મતલબ તમને સમજાતું હશે કે જે વ્યક્તિને વગાડશે અને વગાડત વચ્ચેનો ડિફરન્સ ખબર પડે ને, એ વ્યક્તિને વિલ અને વુડ વચ્ચેનો ડિફરન્સ પણ ખબર પડે, બરાબર? અને એ રીતે તમે સરળતાથી તમારી રીતે ઘણા બધા સેન્ટેન્સ બનાવી શકો છો. મિત્રો, મારે તમને એ કહેવું છે કે હવે આપણે જે ઇંગ્લિશ શીખીએ છીએ ને, અને ઇંગ્લિશની પ્રથા હવે બદલાઈ છે. તમે કોઈ સ્પર્ધાત્મક એક્ઝામ આપતા હો ને, તો એ કોમ્પિટિટિવ એક્ઝામમાં પણ હવે કેવું છે કે જો લખેલું ઇંગ્લિશ તમને ગુજરાતીમાં સમજતા નથી આવડતું, ટ્રાન્સલેશન નથી આવડતું, તો તમે એક્ઝેક્ટ ખાલી ગ્રામરના નિયમ ગોખીને હવે માર્ક્સ નથી લાવી શકતા. ખાલી નિયમો ગોખવાથી માર્ક્સ નથી મળતા, એના માટે સમજવું પડે છે સરળ રીતે, અને સમજ્યા પછી થોડીક પ્રેક્ટિસ કરી લેવામાં આવે વાક્યોની બોલવા લખવામાં, તો ઇંગ્લિશ તમારા માટે સાવ સરળ બની જશે. અને એ રીતે મિત્રો અહીંયા આ કન્સેપ્ટને હું રાખું છું. મારી જોડે ઘણા બધા કન્સેપ્ટ છે, દરેક કન્સેપ્ટને લઈને અવારનવાર મળતા રહીશું યુટ્યુબ ચેનલ ઉપર, અને એ રીતે આપણે યુટ્યુબ ઉપર ઇંગ્લિશ શીખતા રહીશું. પણ તમે પણ એક નાનકડી નૈતિક ફરજ દર વખતે હું કહું છું, કારણ કે મારો પણ એક વિદ્યાર્થી પ્રત્યેનો સારો ભાવ છે, એટલે કહું છું કે આપણી પણ એક નૈતિક ફરજ છે કે વિડીયોને જોયા પછી તમે જેટલો એને મેક્ઝિમમ શેર કરી શકો ને એટલો મેક્ઝિમમ શેર કરો, જેથી કરીને મેક્ઝિમમ લોકો સુધી પહોંચી શકાય. એવા ઘણા બધા લોકો છે કે જેમને ઇંગ્લિશ વર્ષોથી શીખવું છે, ઘણી બધી ચેનલ્સ જોઈ લીધી છે પણ નથી શીખવા મળતું, નથી સમજી શકતા, તો એ બધા જ લોકોને આપણી ચેનલનો લાભ મળે, સરળતાથી ઇંગ્લિશ શીખી શકે. એટલે ઇંગ્લિશની અંદર આ વિડીયોને જોયા પછી મેક્ઝિમમ શેર કરજો. અને બીજી વસ્તુ હું નાનકડી એક કહીશ છેલ્લે કે આપણી અંદર છે ને, આપણે ભારતની ભૂમિના માણસો છીએ, તો આ ધરા જે છે આપણી, એ ધરાની અંદર છે ને હંમેશા એક થનગનાટ રહ્યો છે, અને એ થનગનાટ એટલે યુવાનીનો. સમજજો, આપણી ઉંમર ભલે પચાસ વર્ષ પ્લસ હોય, આપણી ઉંમર ભલે ઘણી બધી હોય, આપણે હંમેશા છે ને મનથી યુવાન રહેવાનું છે, તો નાનાનામાં નાની વાતને આપણે શીખી શકશું. એવું કહેવાય છે કે ગીતાંજલિના રચયિતા એટલે રવિન્દ્રનાથ ટાગોર, આપણને બધાને ખ્યાલ છે. રવિન્દ્રનાથ ટાગોર છે ને, એમના જીવનની અંદર જ્યારે મતલબ કહેવાય ને કે જિંદગીની અંદર મૃત્યુની સાવ નજીક હતા, હવે એમના જીવનમાં વધારે સમય રહ્યો નહોતો જીવવાનો, એ સમયે એ મ્યુઝિક શીખતા હતા. આપણને તો ક્યારેક સહજ એવું થાય કે મારા જીવનમાં એકાદ બે વર્ષ હવે રહ્યા હોય તો આપણને એમ થાય કે આ બધું શીખવાનો શું મતલબ છે. પણ યુવાન મન, યુવાન મન છે ને એ તમને ક્યારેય હખણા બેસવા ન દે, મતલબ એક જગ્યાએ પ્રોપર બેસવા ન દે. યુવાન મન હંમેશા છે ને તમને કંઈક નવું ને નવું શીખવાડે, નવું ને નવું સમજવાનો પ્રયત્ન કરાવે. એટલે આપણે હંમેશા ભારત વર્ષના માણસો હોવાથી યુવાન રહેવાનું છે. અને જો આપણા મગજમાં યુવાની ખીલેલી છે ને, તો આ બધું તમે સરળતાથી શીખવાની મજા આવશે તમને. બાકી તમારા અંદર જો ફિલિંગ્સ મતલબ એવી ઊભી થઈ જશે ને કે હવે મારાથી નહીં શીખાય કારણ કે મને તો ઉંમર થઈ ગઈ છે, આ મારાથી નહીં થઈ શકે કારણ કે હું તો એજડ છું, તો એ બધી તકલીફો તમારું મન ફરીથી મોટી બનાવી દેશે અને શીખી શકતા હશો ને તો એ શીખવા નહીં દે. એટલા માટે કહું છું કે હંમેશા યુવાન રહેવાનું છે. ભારત વર્ષ તો યુવાનીનો ખજાનો છે. પિતામહ ભીષ્મ આપણને ખબર છે કે એકસો પચાસ પ્લસ વર્ષના હતા ને ત્યારે પણ પોતે મહાભારતના યુદ્ધનો શંખ ફૂંકે છે. અને આપણને ખ્યાલ છે કે એ સમયે જ્યારે યુદ્ધો થતા ને ત્યારે શંખ ફૂંકવાની જવાબદારી એ વ્યક્તિને મળતી કે જે વ્યક્તિ યુવાન હોય. અને બીજા પણ ઘણા બધા ફેક્ટર ધ્યાનમાં લેવામાં આવતા. તો જ્યારે પિતામહ ભીષ્મ મહાભારતના યુદ્ધનો શંખ ફૂંકે છે, તમે સમજી શકો કે એકસો પચાસ પ્લસ વર્ષનો માણસ પણ યુવાન છે. આજે તકલીફ શું થાય છે કે સમાજની અંદર આપણે જોઈએ છીએ કે વીસ વર્ષનો માણસ, પચીસ વર્ષનો માણસ સાવ ગરડો થઈને ફરતો હોય, સાવ ગરડો થઈને, મતલબ મનથી એટલો બધો થાકી ગયો હોય ને કે એને જોઈને એમ લાગે કે આનામાં તો હવે ગરડાપણું આવી જ ગયું છે. અને ઘણા એવા આપણે જોયા છે કે જેમની ઉંમર બહુ છે પણ અત્યારે એમના ચહેરા ઉપર એ જ થનગનાટ છે કે જે યુવાનીનો છે. એટલે આપણે આ વાતને એટલા માટે યાદ રાખવાની છે કે મનની અંદર જો યુવાનીનો ભાવ હશે ને તો ઘણું બધું તમને બધું શીખવું સરળ લાગશે. અધરવાઇઝ તમે મનથી જો ગરડા બની ગયા ને તો પછી એ ક્યારે તમને શીખવા નહીં દે. અને એટલે કહેવાય ને કે આ ગરડો શબ્દ તો આપણે ઊભો કર્યો છે. ખરેખર તો ભારતીય સંસ્કૃતિમાં વૃદ્ધ શબ્દ હતો. વૃદ્ધ, વૃદ્ધ એટલે કોણ? તો કે જ્ઞાનથી વધી ગયેલો એટલે વૃદ્ધ. જ્ઞાનથી વધી ગયેલો એટલે વૃદ્ધ. એટલે આપણે તો વૃદ્ધ શબ્દ બોલતા હતા, પણ ધીરે ધીરે આપણે ગરડો શબ્દ પ્રચલિત કર્યો. એટલે વૃદ્ધ શબ્દ એટલે શું? તો કે જ્ઞાનથી વધી ગયેલો માણસ. માણસ પોતાની જિંદગીની અંદર એટલા બધા અનુભવો, એટલું બધું વાંચન, એટલા બધા કાર્યો, એની અંદર એટલો બધો જ્ઞાન ઊભું થઈ જાય ને કે જ્ઞાનથી વધી ગયો હોય એટલે એને વૃદ્ધ કહેવાય. બરાબર? ઘણી બધી વાતો છે, પણ મારે તો તમને નોર્મલ એટલું કહેવું છે કે યુવાનીને મનમાં સાચવી રાખજો. ઘણી બધી વાતો તમને શીખવા અને સમજવામાં સરળ પડશે અને તમને એમ લાગશે કે જીવન તો હજી ઘણું આનંદદાયક છે, ચલો જીવી લઈએ. તો મિત્રો, આજે આટલું રાખું છું. ફરીથી આપણે મળશું એક નવા લેક્ચરમાં. ત્યાં સુધી આ કન્સેપ્ટ જે શીખ્યા છો એને તમે પ્રેક્ટિસમાં લ્યો, પ્રેક્ટિસમાં લઈ અને સરસ રીતે શીખો, સમજો, બોલવાની પ્રેક્ટિસ કરો, લખવાની પ્રેક્ટિસ કરો અને તમારા દરેક મિત્રો સાથે ચેનલને તમે શેર કરી દો, જેથી કરીને મેક્ઝિમમ લોકો સાથે મળી અને આપણે શ્રેષ્ઠ રીતે ધીરે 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 કહેવાય ને કે પાપા પગલી માંડતા માંડતા આપણી ઇંગ્લિશની જરૂરિયાતોને પૂર્ણ કરીએ.